ચોઈસ તો બધું જેને ઉપાડો એ બધું એકદમ ફ્રીડમ. અને ત્યાં ઘડપણ જ નહીં, દેવલોકમાંય નહીં, ઘડપણ જ ના મળે. કોઈ માણસ હોય ને, જન્મે સોળ વર્ષનો થાય ત્યાં સુધી વિકાસ પછી અટકી જાય, પછી ઘરડો ના થાય. એક કરચલીના પણ દસ હજાર વર્ષ, લાખ વર્ષનો હોય અને ઓલા સોળ વર્ષનો બે સરખા જ લાગે. ત્યાં કે અમૃત, જેમાં અહીંયા ઘી છે ત્યાં અમૃત છે, એવી સ્થિતિ છે. અને પછી જ્યારે ત્યાં માદા માદગી વાદગી છે જ નહીં. આપણે તે મરવાનું થાય તો છેલ્લે વરસ બે વરસ માદા હોય, ઠો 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 કે પતાસા કરે, ચાલતું હોય. એ ત્યાં દેવલોક ઇન્દ્રલોક નહીં, બિલકુલ નહીં. પણ ત્યાં ભગવાનના અવતાર થતા નથી. એ સાહેબીમાં મોક્ષની વાત કોઈને યાદ જ ના આવે. અહીં આ લોકમાં જ, જો આ લોકમાં મહારાજ છપૈયામાં પ્રગટ થયા, ઉપર ના ગયા, ખાલી ટ્રીપ મારી આવી, પણ સ્થાયી તો કાઠિયાવાડમાં થયા. ત્યાં ઉપર દાર્જિલિંગ, નૈનીતાલ, કાશ્મીર, એટલું સુંદર સ્થાનો, ત્યાંમાં ના ગયા. ત્યાં ભગવાન ભજાય જ નહીં. કાઠિયાવાડમાં પથરા, બીજું કંઈ મળે જ નહીં. તમે એક ફૂટ ખોદો ને પથરા આવે. હવે તો ત્યાં ભગવાને જમાવ્યું. ત્યાં ભગવાન સિવાય કોઈ વાત જ ના નીકળે. પંચ વિષયની, ખાવા પીવાની, બીજું. અને એકવાર તો ગુણાતીતાનંદ સ્વામી સંતો સાથે જતા હતા, બપોરનો સમય થયો, બધા સંતો એક ઝાડ નીચે આરામ કર્યો. થોડા થોડા સંતોને વિચાર આવ્યો કે ભાઈ જમવાનું મળે ને તો ઠીક પડે. ત્યાં રિદ્ધિ સિદ્ધિઓ આવી થાર લઈને, રીતસર તમારા અનકોટ. ગુણાતીતાનંદ સ્વામી જોયું, સ્વામી આમ આઈને આઈને ગરમ, અમારા સાધુ બગાડશો. ગાડી મૂકી સ્વામી કે ચરોતરમાં આવજો ભાઈ છે, તે કાઢી મૂક્યા. તો જો એટલે આવું બધું થયું તો સ્વામી એમાં ભગવાન ભજાય જ નહીં. વાતમાં માલ નથી. જો આ લોકમાં અહીંયા તમારે થોડીક સગવડ થઈ જાય ને, લાખ ડોલર, પાંચ મિલિયન ડોલર, સત્સંગ પછી ના થાય.
હા, રસોઈ આપી દે, નંદાઈ દે, તો મારી આખી આ સંતો ને અઠવાડિયું આઠ આઠ દિન રસોઈ મારી નોંધી લો, સમાગમ કરવા ના આવે. એવું છે. પછી એ ખેંચમાં જ સમાગમ થાય, સત્સંગ થાય. જરાક ત્યાં સગવડ થઈને મન ડાયવર્ટ થઈ જાય. એટલે આ ભગવાન એવું બધું કન્ડિશન ઊભી કરી છે દેશમાં પરદેશમાં, તો ગમે ત્યાં જાઓ ને આપણું નસીબ આગળ ને આગળ આવે. હા, ત્યાં તમને સો રૂપિયાની ખેંચ હોય, અહીંયા હજાર ડોલરની ખેંચ હોય. ખેંચ તો રાખે જ, એમાં સત્સંગ થાય. એટલે કોઈ જરાક સગવડ કોઈ સત્સંગ કરે જ નહીં. એટલે ટૂંકમાં વસ્તુ સાચી છે, આ સત્સંગ સાચો છે. આપણે ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા, કરોડ વાતની એક વાત. આ કરોડ વાતમાં શું બાકી? બધા બધા સબ્જેક્ટ આવી જાય, તમે કેમેસ્ટ્રી ને ફિઝિક્સ ને જે બધું કરોડ, કાંઈ બાકી જ ના રહે. કરોડ, અરે તમે હજારમાં જ બધું આવી જાય, લાખ ને કરોડનું તો ક્યાં. તો સ્વામી કે કરોડ વાતની એક વાત, નિર્વાસનિક થઈને ભગવાન ભજી લેવા. આપણે વાસના સહિત ભજીએ છીએ એટલે જામતુ જ નથી, સેટ થતા જ નથી, અપસેટ જ રહીએ છીએ. આવા ભગવાન આજે અમે કઈ વાત કરી, ભગવત સ્વામી કેવા સંત મળ્યા, કેવા સ્વામી બાપા મળ્યા, અને તો લાભ લઈ શકતા જ નથી. કેવું કહેવાય? અહીં તો ડોલરનો ઢગલો હોય તો બરાબર, અને તમને કહેવામાં આવે કે ઉપાડો, જેટલું તમે ખેંચી આવો તમારું, અને તે જઈ જ ના શકે પાસે. પણ મહારાજ છે ને ગઢપુર હતા, વરસાદની બહુ ખેંચ. હરિભક્ત મહારાજ વરસાદ પાડો, વરસાદ પાડો. આ કે સોમલા ખાચર બોલે તો પાડો. તો સોમલા ખાચર બોલ, બધા કે બોલ બોલ, પણ બોલાય જ નહીં. પાછો ગોદો મારે, આ બોલ, બોલે જ નહીં. અડધો કલાક પછી મારે કે ટાઈમ ઓવર. પછી તો મારે કહે છે ચાલો હજુ બી દસ મિનિટ આપો, બોલ્યા જ નહીં. મારે કે ટાઈમ ઓવર. અહીંયા મારે ટાઈમ ઓવર બોલ્યા, મારા વરસાદ પાડો. બોલે કે ક્યાં હું મર્યો તો અત્યાર સુધી કે મારે ઘણું બોલવું બોલાતું જ નહોતું.
ભગવાન બધું આવડે. એટલે આ બધું એવું જ છે આપણે. એટલે ડોલરનો ઢગલો હોય તો છૂટ આપવામાં આવે કે તમે જેટલું ખાંપો બધું તમારું, તો કઈ કંઈ કરી જ ના શકો તો એટલે એવું થઈ જાય. તો ભગવાન આપણને આ લોકમાં બધું એ રીતે ગોઠવી આપ્યું છે કે સત્સંગ જ બાજુ ધકેલાવો. સત્સંગ બાજુ તમે આમ જતા ને તો આ બાજુ જ લાવે, સમજાય? ભગવાન સત્સંગ બાજુ તમને બધા કન્ડિશન, દેશકાળ, બધું વાતાવરણ, વ્યક્તિ, બધું એવું તમને મળે ને તો આ બાજુ ધકેલ્યા કરે. આપણે આમ જવું છે ને આમ ધકેલ્યા. એટલે પછી એટલે બધું આપણે લાભમાં જ છે. એટલે કરોડ વાતની એક વાત નિર્વાસિત થઈને ભગવાન ભજી લેવા. મારે કે આ વાત એક વાર કહે સમજો, લાખ વાર કહે સમજો, આ જન્મે સમજો, લાખ જન્મ કેળે સમજો, સમજે જ છૂટકો છે. હા, બસ સુખ છે. જો આ વૈજ્ઞાનિકો પણ કહે છે, એ લોકો ફોર્મ્યુલા આપે છે, H equal to O upon D. H happiness, H for happiness equal to O object divided by આપણે પદાર્થ. જી, તો હવે તમે ધારો કે ના ઈચ્છા, ડિઝાયર, ઓ અપોન ડી એટલે ઓબ્જેક્ટ પ્લસ ડિઝાયર. તો ઓબ્જેક્ટ આપણે દસ હોય તો ડિઝાયર વીસની હોય તો half, H equal to half એટલે અડધું સુખ. ત્યાં ઓબ્જેક્ટ હોય દસ અને ત્યાં ઈચ્છા ખાલી પાંચની છે તો હેપીનેસ ડબલ. પછી ઓબ્જેક્ટ ગમે એટલા હોય પણ ડિઝાયર ઝીરો, કંઈ જોઈએ જ નહીં, તો ઇન્ફિનાઇટ. ઇન્ફિનાઇટ. હવે સાયન્ટિસ્ટો કહે છે, મહારાજ એ જ વાત કરે છે, નિર્વાહ આટલી પણ ઈચ્છા હોય ને, આટલી પણ વાસના તો જન્મ લેવો પડે તમારે. હા, એટલે એવી તૈયાર થઈને બેસો. ભગવાન તેડવા આવે ને તે કહેવું નહીં મહારાજ વહેલા આવી ગયા તો. એ ખરી વખત એવું બોલ્યા, મહારાજ તેડવા આવે ને મારે બે મહિનાનો ટાઈમ આપો, પછી આવો તમે. કારણ કે હું ખાલી હાથે ના જાઉં, તારી ભેંસને લઈ જાઉં. ભેંસને લઈ ગયા, ઓલા રહી ગયા. એટલે ડબલા ડબલી ઉપાડવામાં શું બે મહિનામાં શું કરી નાખવાનું તો શું ભેગું કરવાનું, શું મૂકી જવાનું? તો આમ તો ખોટી માથાકૂટ. મારા તેડવા હા પાડીને ઉપડી ગયા હોત તો તો જે આ જે નિર્વાસનિક હોય ને એ આવું થાય. નિર્વાસનિક ભગવાન ભજી લેવા કોઈ ઈચ્છા જ નહીં, બસ ભગવાનની રાહ જોઈને બેઠા હોય. ભગવાન આવે ને તરત જ બેસી જ જવાનું, રથ લઈને આવે, માથાકૂટ નહીં. અહીં શું દાટ્યું છે ટલ્લા ખાવા લોકોને.